ભરૂચ જિલ્લામાં ચોમાસાની સિઝનનો પ્રારંભ થતાં જ વિવિધ રોગના કેસો સામે આવી રહ્યા છે, જેમાં પણ ખાણીપીણીની લારીઓ અને તેની બનાવટના સ્થળે સાફ સફાઈ નહીં રાખવાની અનેક ફરિયાદો ઉઠતી હોય છે. ત્યારે આજ રોજ ભરૂચ જિલ્લા ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગ દ્વારા રતન તળાવ પાસે પાણીપુરીના ધંધો કરતા લોકોના ઘરે તપાસ કરી અખાદ્ય વસ્તુનો નાશ કરાયો હતો. ભરૂચ જિલ્લામાં ચોમાસાની શરૂઆત થતાં જ ઘણી ખાણીપીણીની લારીઓ પર ગંદકીનું સામ્રાજ્ય જોવા મળતા હોય છે. માખી મચ્છરોના ઉપદ્રવ વચ્ચે વાનગીઓ તૈયાર થતી હોય છે, જેના કારણે રોગચાળો ફાટી નીકળતો હોય છે. પરંતુ સ્વાદ પ્રેમીઓની પાણીપુરી કેવી જગ્યાએ તૈયાર થાય છે, કેટલી સ્વચ્છતા છે તેવા સવાલો વચ્ચે અનેક ફરિયાદો અને ઉપરી સૂચનાઓ અનુસંધાને આજ રોજ શનિવારના રોજ ભરૂચના ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગની ટીમે ફૂડ ઓફિસર અશોક રાઠવાની આગેવાનીમાં શહેરના રતન તળાવ વિસ્તારમાં ચેકિંગ હાથ ધરવામાં આવતા ચોંકાવનાર દ્રશ્ય જોવા મળ્યા હતા, જેમાં પાણીપુરીમાં વપરાતા બટાકાના માવા, પાણી, તેલ સહિત ચટણીનો નાશ કરવાની ફરજ પડી હતી.
આજરોજ અત્રે માન્ય સરકારશ્રીની સૂચના મુજબ તથા વડી કચેરી ગાંધીનગરની સૂચના મુજબ અત્યારે ચોમાસું સિઝન ચાલી રહ્યું છે, તેને લખીને આપણે જે બી પાણીપુરીની લારીઓ ખાસ કરીને વેપાર કરતા હોય એની તપાસ કરવામાં આવે છે. ખાસ કરીને પાણીપુરીની લારીઓ જ્યાં બનાવવામાં આવે છે ત્યાં તે લોકો કેવું રો મટીરિયલ વાપરે છે, શામાંથી બનાવવામાં આવે છે, કયા તેલમાંથી, અને ફૂડ સેફ્ટી એક્ટ હેઠળની શેડ્યુલ 4ની જોગવાઈઓનું પાલન થાય છે કે નહીં, ખાદ્ય સલામતી માટે એ શરતોનું પાલન થતું છે કે નથી, તે માટે આજે તપાસ હાથ ધરવામાં આવી છે. અને સ્થળ પર તપાસ કરતા અને સેનિટરી કન્ડિશન જળવાતી નથી, તેથી અખાદ્ય ખોરાક હોય સ્થળ પર જ નાશ કરાવેલ છે તથા આ તપાસ ભવિષ્યમાં બી ચાલુ રાખીશું અને ભરૂચની ગ્રામને સ્વસ્થ તથા તંદુરસ્ત ખોરાક મળી રહે તે માટે પૂરતી તકેદારી તથા કાળજી રાખીશું.